મોડલ સ્કૂલથી હળવદથી તમે જોઈ રહ્યા છો નજર હળવદના સાથે. ખાસ એટલા માટે આપણે લાઈવ થયા છે કે નવા વેગડવાવ ગામનું પરિણામ વોર્ડનું આવી રહ્યું છે. 2 નંબર વોર્ડમાં ટાઈ થઈ છે, એટલે કે બંનેને સરખા મત મળ્યા છે. આમ જોઈએ તો 37 38 38 મતો બેને મળ્યા છે અને આ મતોમાંથી ટાઈ થાય એટલે શું થાય તમે બધા જાણતા હશો, કદાચ ન જાણતા હોય તો જાણી લો, કારણ કે ટાઈ થાય એટલે બંનેના નામની ચિઠ્ઠી પડે અને ચિઠ્ઠીમાંથી જેના લક વધારે હોય એ ઉમેદવાર વિજેતા ગણાતા હોય છે. અને આ સભ્યને મેં કહ્યું એમ કે નવા વેગડવાવ ગામે વોર્ડ નંબર 2ના સભ્યોની ચૂંટણીનું પરિણામ આવ્યું ને એમાં બંનેને 38 38 મતો મળેલા, જેથી ટાઈ થઈ અને ટાઈમાં ચિઠ્ઠીઓ નાખવામાં આવી અને એ ચિઠ્ઠીમાં નામ સર્વપ્રથમ આવ્યું અલ્પાબેન મકવાણા અને એમને વિજેતા તરીકે વોર્ડ નંબર 2ના સભ્ય તરીકે જાહેર કરવામાં આવ્યા છે. અને આપણે લાઈવ બતાવી રહ્યા છીએ રાણેકપર ગામની, મંગળપર ગામની, નવા વેગડવાવ ગામની કાઉન્ટિંગ ચાલી રહ્યું છે અને પડે પડની સમાચાર તમને અહીંયા જોવા મળશે. મેં કહ્યું એમ હળવદના 8 સરપંચોની ગ્રામ પંચાયતોની જે ચૂંટણી છે એ અત્યારે છે અને <clears throat> વાત કરીએ તો એક રાણેકપર ગામ સિવાયને 7 ગ્રામ પંચાયતો છે તેમાં આખી ચૂંટણી છે. એટલે આ માહોલ બહાર આપણે એટલા માટે બતાવીએ છીએ જે લાઈવ તમે જોઈ રહ્યા છો નજર હળવદના માધ્યમ થકી. એટલે ફરી એકવાર તમને બતાવી દઈએ કે જ્યાંથી તમે જોઈ રહ્યા છો મોડલ સ્કૂલથી, અને ફરી એકવાર કહીએ કે પરિણામો આવતા જશે એમ એમ તમને માહિતી આપતા રહેશું. હાલ તો અત્યારે જે છે અલ્પાબેન મકવાણા જેઓ નવા વેગડવાવ ગામના વોર્ડ નંબર 2ના સભ્ય તરીકેની વિજેતા જાહેર કરવામાં આવ્યા છે અને એ માહિતી આપણને મળી રહી છે જે મોડલ સ્કૂલથી. એમાં ખાસ એટલા માટે આપણે કહીએ કે કાઉન્ટિંગ ચાલી રહ્યું છે, શું છે સ્થિતિ, પડે પડની માહિતી તમને અહીંયા જોવા મળશે. નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ થકી તમે હળવદની ગ્રામ પંચાયતોની 8 8 ગ્રામ પંચાયતોની ચૂંટણીમાંથી જે લાઈવ <clears throat> બતાવી રહ્યા છીએ, બંને ટાઈ થતી અને આ ટાઈ થવાના કારણે જ આપણે જોઈએ તો અહીંયા ખાસ એટલા માટે કે અહીંયા લાઈવ દ્રશ્યો એટલા માટે બતાવી રહ્યા છે નજર હળવદના સોશિયલ મીડિયા થકી તમે જોઈ રહ્યા છો કે અહીંયા
નવા વેગડવાવ વોર્ડ નંબર 3 અને 4ના ઉમેદવાર તથા એમના મતગણતરી એજન્ટ હોલમાં આવશે.
જિલ્લાના પ્રાંત અધિકારી એસડીએમ સાહેબ પણ અહીંયા હાજર છે અને મુલાકાત લઈ રહ્યા છે અને નજર હળવદના માધ્યમથી તમે જોઈ રહ્યા છો જે
નવા વેગડવાવ શ્રીજીનગર વોર્ડ નંબર 3 અને 4ના ઉમેદવાર તથા એમના મતગણતરી એજન્ટ હોલમાં આવશે ઉપર.
કલેક્ટર સાહેબ જે કહેવાય ડેપ્યુટી કલેક્ટર સાહેબ તે પણ અહીંયા હાજર છે. એટલે ખાસ તો પોલીસનો બંદોબસ્ત પણ અહીંયા તો રાખવામાં આવે છે, કોઈ પણ અનિચ્છનીય બનાવ શાંતિપૂર્ણ રીતે મતદાનની ગણતરી થાય અને આ અલ્પાબેન મકવાણાને વોર્ડ નંબર 2ના નવા વેગડવાવ ગામના સભ્ય તરીકેની ટાઈ થઈ હતી અને એમાં આ ટાઈમાં એમને વિજેતા જાહેર કરવામાં આવ્યા છે. એટલે કે બંને સરાસરી સરખી થઈ હતી, ઇક્વલ મત કાઉન્ટ થતાં એમાં ખાસ કરીને આપણે એટલા માટે કહેવું છે કે ઇક્વલ મત બંનેને 38 38 મતો મળતા ચિઠ્ઠી નાખવામાં આવી હતી અને ચિઠ્ઠીમાં જેનું નામ નીકળે એ વિજેતા તરીકે જાહેર કરવામાં આવ્યા હતા અને અલ્પાબેન મકવાણા વોર્ડ નંબર 2 નવા વેગડવાવ ગામના એક સભ્ય વિજેતા તરીકે જાહેર કરવામાં આવ્યા છે. આગળના સમાચારો માટે જોતા રહો નજર હળવદને. નજર હળવદને હજુ સુધી તમે લાઇક કે ફોલો ન કર્યું હોય તો સૌથી પહેલાં એ કરો, કારણ કે અહીંયા તમને સચોટ માહિતી જોવા મળશે. આભાર દર્શક.